एक ही नारा,
स्वच्छ भारत देश हमारा,
हम सबका है एक ही नारा,
स्वच्छ भारत देश हमारा।
एक हाथ से काम करो,
दूसरे हाथ से साफ करो,
दूर वाले पास आओ,
पास वाले बैठ जाओ,
अरे दूर वाले पास आओ,
पास वाले बैठ जाओ।
बात पते की लाए हैं भाई, બાત પતે કી લાए हैं। ભાઈ, એક ગામ હતું અણખી નામનું, ત્યાં એક યુવતી કચરો વાળતી હતી, તો જ એની બેનપણી એને રમવા માટે બોલાવવા આવી.
અલી, મારે જ રમવું.
અરે પિંકી, તું આવી? ઊભી રહે, 2 મિનિટ, હું કચરો નાખીને આવી.
અલા, આ શું ભીનો અને કચરો બધો સાથે જ નાખી દે છે? તું અલગ નહીં કરતી?
હા, એમાં શું છે? ભીનો અને સૂકો કચરો બંને સાથે જ નાખું છું.
અલા, આવી જ રીતે આપણે વિચારીશું તો આખું ઘર, આખું ગામ જોતજોતામાં કચરાનું ઢેર બની જશે.
અરે, આવું કંઈ ના હોય, હાલ હવે.
સૂકો અને ભીનો કચરો અલગ ના કરવો, સાથે જ નાખવો, શું ફરક પડે છે? કચરો એ કચરો જ છે. આવી માનસિકતા આપણી બધાની છે. એના લીધે જ કોઈ ગામમાં પ્રદૂષણનો કેર છે કાં તો કોઈ ગામમાં રોગચાળો. હવે આ બંને બહેનપણીઓ રમી રહ્યા છે અને અચાનક સંગીતાને કંઈ પ્રશ્ન થયો.
અરે સાંભળ, તું સવારે કહેતી હતી ને કે ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ નાખવાનો, એવું કેમ? એનાથી શું ફરક પડે?
અલા, જો હું તને સમજાવું. ભીનો કચરો એટલે કે રસોડામાંથી નીકળતો કચરો અને સૂકો કચરો એટલે કે પ્લાસ્ટિક, કોથળી, ઢગલા વગેરે વસ્તુ. ભીનો કચરો આપણે એક એક જગ્યાએ એકઠો કરીશું તો તેમાંથી આપણે ખાતર બનાવી શકીશું અને ખેતરમાં વાવી શકીશું. અને સૂકો કચરો આપણે ભેગો કરી અને વેચીએ તો એનાથી પૈસા પણ મળી શકે છે.
હવે આ જ ગામમાં રમણીકલાલ નામના એક સદસ્ય હતા, એક વયસ્ક વડીલ હતા, એ અચાનક બીમાર પડ્યા. તો જ ગામવાસીઓએ પાસેના પીએચસીમાંથી એક સારા ડૉક્ટર સાહેબને બોલાવ્યો.
અરે રમણીકભાઈ, શું થયું? બહુ તબિયત ખરાબ છે તમારી? અરે, તમારે ઘરની પાણીની ટાંકીમાં દવા નાખવા આવે છે? શું તમે કઈ બહારનું ખાધું હતું?
ખબર નહીં સાહેબ, શું થયું? અમે તો બધી જ કાળજી રાખી હતી.
અરે, હું અત્યારે તમારા ગામમાં આવતો હતો, તમારા ઘરની બહાર આવતો હતો, ત્યારે મેં જોયું કે ગામના લોકો બધો કચરો તમારા ઘરની પાસે જ નાખે છે. શું?
જી સાહેબ, આખા ગામમાં ટ્રેક્ટર ફેરવીને અમારા ગામ, મારા ઘરની બાજુમાં જ બધો કચરો પડે છે.
અરે, તો તમને Swachh Bharat Mission Gramin વિશે નથી ખબર?
ના ના સાહેબ, મને તો કશી ખબર નથી. મારા બાપાને ખબર હોય તો ભલે.
સાહેબ, એ બધું મને ના ખબર પડે, એ બધું સરપંચને જ ખબર હોય.
તો સારું, હું સરપંચ સાથે વાત કરીશ.
પંચાયતની કચેરીમાં સરપંચ અને મેડિકલ ઓફિસરની મુલાકાત થઈ.
નમસ્તે મેડમ. મેડમ, હું અત્યારે હાલમાં જ તમારા ગામમાં એક વડીલને જોઈને આવ્યો છું જે કમળાથી ગ્રસિત છે. આપણા અણખી પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો ઘણા વધી રહ્યા છે, જે ઘણો ગંભીર વિષય છે. આપણે જો એના ઉપર યોગ્ય પગલાં ન લીધા તો એનું ઘણું ઘાતક પરિણામ આવી શકે છે.
સાહેબ, અમે તો બધી જ કાળજી લઈએ છીએ, સમયસર ટીકાકરણ કરીએ છીએ, ચેકઅપ કરીએ છીએ, તો પછી આ રોગચાળો કેમ ફેલાઈ રહ્યો છે?
તમારા ગામમાં રોગચાળો એટલા માટે ફેલાઈ રહ્યો છે કે તમારા ગામમાં ઘણી અસ્વચ્છતા છે. કોઈ દરેક નાગરિકોને સ્વચ્છતાનું ભાન નથી. જો તમારા ગામમાં તમારા ગામના નાગરિકો સ્વચ્છતા વિશે જાગૃત થશે અને તમે જો તમારા દ્વારા તમારા ગામની અંદર સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમ કરશો તો એમને ખબર પડશે કે આ જે રોગચાળો ફેલાઈ રહ્યો છે તે પોતાના ગામના સૂકા અને ભીના કચરાના લીધે ફેલાઈ રહ્યો છે.
સારું સાહેબ, હું આપણા આ ગામમાં જાગૃતિ કાર્યક્રમ રખાય એવું આપણે ટ્રાય કરીશું.
સારું, તમે તમારા ગામમાં જાગૃતિ કાર્યક્રમ રાખો, હું અને મારી મેડિકલ ટીમ આવીશું.
જરૂર.
એક બાજુ સરપંચશ્રીએ ગામના લોકોને માહિતી કરી કે આપણા ગામમાં સ્વચ્છતા સંદર્ભમાં કાર્યક્રમ છે, તો જ બીજી બાજુ ડૉક્ટર સાહેબના ટીમે આ ગામનું નિરીક્ષણ કર્યું અને એમને ઘણી બધી વાતો ખબર પડી જે અહીંયા રજૂ કરશે.
આજે મેં તમારા ગામની મુલાકાત લીધી. મેં અમુક બાબતોની નોંધ લીધી. પેલા ભરવાડના ઘર આગળ જે સંસાધન છે એ તો નિષ્ક્રિય પડ્યું છે.
આપણા ગામમાં જે સરકારશ્રીએ સુવિધા આપી છે, એટલે કે જે સેનિટેશન શેડ બનાવવામાં આવ્યો છે, જે ભરવાડના ઘર આગળ છે, એનું કાર્યરત કરાવવું પડશે આપણે.
સાચી વાત છે. જ્યારે ટ્રેક્ટર ફરે છે ઘરે ઘરે, ત્યારે આપણે અગર ટ્રેક્ટરમાં વચ્ચે પતરું મૂકી દઈએ તો સૂકો અને ભીનો કચરો અલગ થઈ જશે અને સૂકો અને ભીનો કચરો ઘરેથી જ આપણે અલગ કરીને મોકલાઈ શકીશું.
બહુ સારી વાત છે.
અને ગામના ફળિયા વચ્ચે દરેક ફળિયામાં 2 થી 3 કચરાપેટી મૂકશું, જેથી ગામ અને ફળિયું સ્વચ્છ રહે. અને જે ગામના ઘરમાંથી જે પાણી છોડવામાં આવે છે નદીમાં, એ પાણીને રોકવા માટે આપણે દરેક ઘર આગળ આગળ સોકપીટ બનાવીશું, જે તે ઘરમાં રહેલું ગંદકીવાળું પાણી ત્યાં જ તેનું નિકાલ કરી દેશે.
આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક સંકલ્પ લીધો છે કે આપણું દેશ વિકસિત બને અને વિકસિત ગામ બને. તો આ વિકસિત ગામ બનાવવા માટે અણખી એક પહેલું ગામ વિકસિત બને અને એ એક મોડેલ ગામ રીતે આપણે રજૂ કરી શકીએ એવી મારી ઈચ્છા છે અને એના માટે આપણે બધા સાથે મળીને કામ કરીશું.
આપણે અણખી ગામને આદર્શ ગામ બનાવવાનું છે, એટલા માટે આપણે ઈચ્છીએ છીએ કે આજુબાજુમાં જે કચરો પડે એ દરિદ્રતાનું લાક્ષણિકતા બતાવે છે.
ખાલી પ્રાથમિક નહીં, માસિક વસ્તુઓમાં બી ધ્યાન રાખવું જોઈએ, તેનાથી ગામમાં વિકાસ થઈ શકે છે.
100%ની વાત છે. આના પર આપણે બહેનો જરૂર વાત કરીશું.
આપણે બધા સાથે મળીને એવું કામ કરીશું કે અણખી ગામમાં વિકાસ થઈ શકે.
ભાઈ, અહીંયા ત્રણ ચાર વાતો આપણા સામે આવી કે આપણા ગામમાં કચરો લેવા માટે જે ટ્રેક્ટર ફરે છે, અગર આપણે ટ્રેક્ટરના વચ્ચે પતરું મૂકી દઈશું તો સૂકો અને ભીનો કચરો અલગ અલગ છૂટો પડશે. એનાથી શું થશે કે ભરવાડભાઈના ઘર આગળ જે એસેટ બન્યું છે, સંસાધન બન્યું છે, એનો આપણે વપરાશ કરી શકીશું. પ્લાસ્ટિક અલગ પાડીને એના કોથળામાં ભરીને આપણે મૂકીશું તો એના વજન પ્રમાણે સરકાર શ્રી આપણને પૈસા આપશે. એ ગામ માટે, એ ગામના વિકાસ માટે બહુ સારી રકમ અલગ આવશે. બીજું કે જે ભીનો કચરો છે, જેમ કે બેને કીધું, ભીનો કચરો અલગ મૂકવાથી એનું ખાતર બનશે જે આપણા જ ખેતરોમાં કામ આવશે. હવે આપણે બધા અહીંયા ભેગા થયા છે તો આપણે બધા આપણા અણખીને વિકસિત અણખી બનાવવા માટે અમુક શપથ લઈએ, અમે એક શપથ લઈએ, એક સંકલ્પબદ્ધ થઈએ. તો બધાને વિનંતી કરું છું કે આપણે હાથ જમણો હાથ આગળ કરીને આવું ઊભા રહીએ, ઊભા રહીએ, બેસી રહીએ, આમ જમણો હાથ આમ કરીને આપણે જે પ્રમાણે શપથ લઈએ છીએ, નાનકડી શપથ છે, આપણે આટલું કરી શકીએ છીએ. આવી રીતે આજથી હું શપથ લઉં છું.
આજથી હું શપથ લઉં છું.
સૌ પ્રથમ મારાથી,
સૌ પ્રથમ મારાથી, મારા પરિવારથી,
મારા પરિવારથી, મારા કોલેજથી, મારા શહેરથી, મારા ગામથી
મારા કોલેજથી, મારા શહેરથી, મારા ગામથી હું સ્વચ્છતાની શરૂઆત કરીશ.
હું સ્વચ્છતાની શરૂઆત કરીશ. ન ગંદકી કરીશ, ન કરવા દઈશ.
ન ગંદકી કરીશ અને ન કરવા દઈશ.
હું દર અઠવાડિયે 2 કલાકનું શ્રમદાન કરીશ
હું દર અઠવાડિયે 2 કલાકનું શ્રમદાન કરીશ અને સ્વચ્છતા જાળવીશ.
અને સ્વચ્છતા જાળવીશ. હું આજે શપથ લઈ રહ્યો છું
હું આજે શપથ લઈ રહ્યો છું
અને હું એ જ શપથ અન્ય વ્યક્તિને લેવડાવીશ.
હું એ શપથ અન્ય વ્યક્તિને લેવડાવીશ.
આજે હું સંકલ્પ કરી રહ્યો છું,
આજે હું સંકલ્પ કરી રહ્યો છું,
ગંદકી દૂર કરવી
ગંદકી દૂર કરવી
એ જ આપણા ભારત માતાની
એ જ આપણા ભારત માતાની ખૂબ મોટી સેવા છે.
ખૂબ મોટી સેવા છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you.